આપણે ત્યાં એક બહુ ખરાબ ટ્રેન્ડ છે કે ઉનાળો આવે ને એટલે Soup ના પીવાય, પણ જ્યારે તમે હોટલ્સમાં, રેસ્ટોરન્ટ્સમાં અને બધે જાઓ ત્યારે તો તમે સારી રીતે Soup પીઓ છો અને ઘરે બનાવવાનું થાય ત્યારે આપણે શિયાળાની રાહ જોઈએ છીએ. તો એવું શું કામ કરવું? ચાલો આજે એક હેલ્ધી Soup બતાવું તમને. જેમ દાળ આપણે ગરમ ગરમ પીએ છીએ, તો Soup કેમ ગરમ ગરમ ના પીવાય? દાળ, ભાત, કઢી એ બધું તો આપણે ગરમ પીએ છીએ અને સૂપને આપણે શિયાળા માટે રેસ્ટ્રિક્ટ કરી દીધા છે, તો Soup પણ ઉનાળામાં પીવાય. ચાલો મારા કિચનમાં જોઈએ એક મજેદાર Soup.
ખૂબ જ સરળ છે. એક બ્રોકલી લેવાની છે પાંચસો ગ્રામ જેટલી, સાતથી આઠ લસણની કળી, દસથી બાર બદામ અને એક ડુંગળી. આ બધી જ વસ્તુને આપણે નાના નાનું ચોપ કરી લેવાનું છે અને આ બધી જ વસ્તુનો ઉપયોગ આપણા શરીર માટે ઉર્જા આપનારું છે. જેમ તમે ઉનાળામાં પણ દાળ ભાત ખાઓ છો ને, તો ઉનાળામાં Soup કેમ ન પી શકાય? આ એક ખોટો ટ્રેન્ડ પડી ગયો છે, પણ જ્યારે આપણે હોટલમાં જઈએ છીએ ત્યારે અવશ્ય Soup મંગાવીને પીતા હોઈએ છીએ. તો ઉનાળામાં પણ Soup ચોક્કસ પી શકાય અને થોડો હુંફાળો કરીને પીઓ, ઠંડો કરીને પીઓ, એઝ you wish. બધી જ વસ્તુને ઝીણી ઝીણી ચોપ કરી લેવાની છે. બેઝિકલી Soup એક રિયલી વેરી હેલ્ધી વસ્તુ હોય છે. તમે કોઈ પણ વસ્તુને બાફીને બનાવો છો અને એની અંદર તેલ અને ઘી કે ઓલિવ ઓઇલની માત્રા ખૂબ જ ઓછી હોય છે અને એટલા માટે બને એટલા વધારે Soup પીવા જ જોઈએ. આ Soup જાણીતો તો છે, પણ લોકો ઘરે નથી બનાવતા. તો ચાલો હું તમને બતાવું કે ઘરે કેવી રીતે બનાવાય. બદામને હુંફાળા પાણીમાં આપણે ગરમ કરવા મૂકી દીધી છે. બીજી બાજુ એક કઢાઈ લીધી છે અને તેની અંદર અડધા સ્કૂપથી પણ ઓછું ઓઇલ લીધું છે. અહીં તમે ઓલિવ ઓઇલનો ઉપયોગ પણ કરી શકો છો, ટેસ્ટ બેટર આવે છે. બસ તેલ થોડું ગરમ થાય એટલે કોઈ પણ મસાલા નાખ્યા વગર આપણે લસણ જે મોટું મોટું કાપીને રાખ્યું હતું એને થોડું ફ્રાય કરી લેવાનું છે. અહીં તમે જોઈ શકો છો કે ગુલાબી કલર જેટલું જ ફ્રાય કરવાનું છે. એવું થાય પછી આપણે ડુંગળી એ જ ઓઇલમાં નાખી દેવાની છે અને ડુંગળીને પણ થોડી ફ્રાય કરી લેવાની છે. એનો જે કાચો સ્વાદ હોય એ નીકળી જાય એ જ એનો ઇમ્પોર્ટન્સ છે. અને આવી રીતે શેકેલા ડુંગળી અને લસણ બહુ જ સરસ લાગે છે સૂપમાં. અહીં આપણે થોડું મીઠું સ્પ્રિંકલ કરી દઈશું, તેથી ડુંગળી અને લસણ સરસ પોચા થઈ જશે. પહેલાં આપણે ફક્ત ટામેટો Soup જ બનાવતા, પણ હવે સૂપની વેરાયટીઝ આપણે બધાએ ઘણી જગ્યાએ ચાખી છે અને હવે આપણે એને એક્સેપ્ટ કરતા થઈ ગયા છીએ. તો આ બધા જ Soup આપણે ઘરે બનાવવા જોઈએ. બીજી બાજુ આપણે જે બ્રોકલી હતી એને આવી રીતે મોટી મોટી લઈ લીધી છે. એના ડાળખા પણ લેવાના છે, ખાલી ફૂલ લેવાની જરૂર નથી. બદામ પણ મેં છોલી લીધી છે, છોડા કાઢી લીધા છે અને હવે આપણે સૌથી પહેલાં બદામ નાખીશું. અહીં તમે બદામ થોડી વધારે લઈ શકો છો, પણ મારા માપ પ્રમાણે આ બેટર છે.
બદામ તો બાફેલી હતી, પણ બ્રોકોલીના પીસીસ કાચા છે, પણ એને ચડતા બહુ વાર લાગતી નથી. હવે આપણે આને જેમ હલાવીને સોટે કરતા હોય એવી રીતે થોડી વાર હલાવીશું. તો એક પ્રકારનું શાક જ આપણે હલાવી રહ્યા છીએ. આ શાકને બધું ઊંચું નીચું કરી અને બાફવાનું છે અને બફાઈ જાય પછી એનું આપણે Soup બનાવીશું. બ્રોકલી ચડતા બિલકુલ વાર લાગતી નથી, એ તમને ખબર જ હશે. આમાં આપણે પાણી પણ નાખી જ શકીએ છીએ, કારણ કે આપણે Soup બનાવવા જઈ રહ્યા છીએ, તો પાણી નાખીને ચડવીશું તો પણ કંઈ વાંધો આવશે નહીં. ચાલો થોડીવાર માટે ઢાંકી દઈએ એટલે કુકિંગ પ્રોસેસ જલ્દી થાય. અવનવર આપણે Soup બનાવવા જ જોઈએ, કેમ કે ઘણા વેજીટેબલ્સ આપણા બાળકો અને આપણા ઘરના મોટાઓ નથી ખાતા, પણ જો એ બધી જ વસ્તુ તમે સૂપમાં આપી દો તો બધાના જ પેટમાં એ બધા જ વેજીટેબલ્સ જશે. અહીં બે ત્રણ વાર મેં ઢાંકીને ખોલી અને એને બાફી લીધું હતું. તમને એવું લાગતું હોય તો આ બધો જ પ્રોસેસ તમે કુકરમાં પણ બાફી શકો. જો તમને આ રીતે અનુકૂળ ન આવતું હોય તો કુકરમાં પણ તમે બાફીને Soup બનાવી શકો છો. મારો અનુરોધ એટલો જ છે કે ઉનાળામાં સૂપનો ટ્રેન્ડ આપણા અહીંયા નથી, અને કેમ નથી મને ખબર નથી પડતી. Soup ઓલવેઝ હેલ્ધી હોય છે, ઓછા ઓઇલવાળા હોય છે અને વિવિધ પ્રકારના વેજીટેબલ્સ આપણે નાખી શકીએ છીએ. તો Soup આપણે આપણે જ ટ્રેન્ડમાં લાવીએ. આપણે ગૃહિણી છે, આપણા ઘરમાં Soup ચાલુ કરીએ એટલે Soup ચાલુ. બધી જ વસ્તુ મારી બફાઈ ગઈ અને ઠંડી પણ થઈ ગઈ. પછી તો શું કરવાનું છે, આપણે જ્યુસર મિક્સરના બાઉલમાં નાખી અને એને ફક્ત ને ફક્ત એને ક્રશ કરી લેવાનું છે. તમારે આને ક્રશ કર્યા પછી ગાળવું હોય તો ગાળી શકો અને ન ગાળો તો સૌથી સારું, કારણ કે ગાળશો તો ફાઇબર્સને બધું જ ગળાઈ જશે અને મને એવો Soup મિનિંગલેસ લાગે છે. અહીં તમે જોઈ રહ્યા છો કે કેટલો જાડો પલ્પ થયો છે. હવે આ પલ્પની અંદર આપણે પાણી નાખી અને જોઈએ એટલું પાતળું કરવાનું છે. બ્રોકલી આલમંડ સૂપમાં આનાથી ડબલ તમે આલમંડ નાખી શકો છો, બદામ નાખી શકો છો, ડિપેન્ડિંગ કે તમે આ Soup કોની માટે બનાવો છો. ફાઇનલી થોડુંક એક કપ જેટલું દૂધ આની અંદર નાખી અને સૂપને ઉકળવા દેજો. Soup સરસ ઉકળી જાય, થોડો પાતળો તમને ગમે એવો ચોક્કસ કરી લેજો. અહીં તમે જુઓ, મેં કઢાઈ ભરીને કરી દીધો છે. થોડુંક મીઠું ફાઇનલી નાખી દીધું છે, થોડુંક પેપર નાખી દીધું છે અને Soup મારો રેડી થઈ ગયો છે. તો બ્રોકલી આલમંડ સૂપની રેસીપી તમને કેવી લાગી? મને આજે વાયદો તમે કરો કે તમે Soup ઉનાળામાં પણ બનાવશો અને બધા વિવિધ પ્રકારના વેજીટેબલ્સ આપણા બાળકોના, આપણા અને આપણા મોટાઓના પેટમાં જાય એવો પ્રબંધ કરશો. ફાઇનલી એક બે લીફ એટલે કે તમાલપત્ર નાખી દેવાનું છે, જેનો સ્વાદ બહુ જ સરસ આવે છે, અને થોડીવાર માટે સૂપને ઉકાળવાનો છે. That's all.